પ્યારા પ્રિય સજ્જન આત્માઓ, જય ગિરનારી, જય માતાજી. આજે તમને એક ઐતિહાસિક ગામ, ખોબા જેવડું ગામ છે, નાનકડું એવું સુંદર સરસ મજાનું, પણ અહીંયા એટલી ગુફાઓ છે, અહીંયા ભોયરાઓ છે, અહીંયા પથ્થરોની જે દિવાલો છે એમાં જ કોતરી કોતરીને ગુફાઓ બનાવેલી છે. અને આ ગામનું નામ છે ઢાંક, અને ઢાંકના ફઈ એમનો બધો ઇતિહાસ છે એ તમને કહું, એ તમે ગુફાઓ પણ સાથે સાથે જોતા જાઓ, બરાબર? જો આ બધી ગુફાઓ છે, અહીંયાથી જઈ શકાય છે, બરાબર? જો આ ગુફાઓ બધી આ ટાઈપની સીડી છે. ઢાંક ગામનો ઇતિહાસ તમે જોઈ શકો છો. જુઓ તમે, અદ્ભુત, અકલ્પનીય, ઐતિહાસિક. જો આ ગુફાઓ છે અને ગુફાઓની અંદર પાછા ચિત્રો એ કોતરણી કરીને બનાવેલા. હવે કયા દેવતાઓની મૂર્તિઓ છે ને એ ખ્યાલ નથી આવતો, પણ આમાં ચિત્રો છે ખરી. ને હવે પુરાતત્વ વિભાગે પણ ત્યાં કામનો પ્રારંભ કરેલો, એટલે ત્યાં અત્યારે પથ્થર, સિમેન્ટ, રેતી વગેરે ઘણું બધું પડેલું છે. અને ત્યાં એ ચાલુ કર્યું. જો આ સીડી ને આ પથ્થરો ને આ ગુફા જુઓ, સુંદર સરસ મજાની ગુફા. જુઓ, હવે અંદર જઈએ છીએ. ત્યારબાદ આ બીજી ગુફા છે. હવે આમાં તો કંઈ દેખાતું જ નથી, સડેરાટ માણસ વયું જાય એમ છે સૂતા સૂતા, બરાબર? પછી અદ્ભુત છે ભાઈ, અદ્ભુત અદ્ભુત જગ્યા. એટલે જેને જૂનું ને અતિ પૌરાણિક જોવાનું હોય ને વિચાર, એણે આ સ્થળની અચૂક એક વખત તો મુલાકાત લેવી જ જોઈએ. તમે જોઈ શકો, જુઓ આ ગુફાઓ બધી. આ ગુફા છે, ગુફાની અંદર પણ પાછી ગુફા છે. જુઓ આ હવા બારી, જેમ આપણા ઘરની અંદર બારી દરવાજા હોય છે એ જ રીતે એ ગુફાની અંદર નાનકડી એવી હવા માટે બારી મૂકેલી છે. કોઈ બૌદ્ધ ભિક્ષુકો અથવા તો આપણા કોઈ સાધુ સંતો સંન્યાસીઓ ઋષિ મુનિઓએ તપ કરેલું છે, એ પાકું છે, એની જ ગુફાઓ છે. જ્યારે પણ સમય મળે ત્યારે અચૂક પધારજો. બહુ સુંદર અને સરસ છે ગુફાઓ. જેને જૂનું અને પૌરાણિક જોવાની ઈચ્છા હોય ને એણે તો અહીંયા ખાસ લાભ લેવો જોઈએ. તમે જોઈ શકો છો, આ લગભગ ચોથી પાંચમી ગુફા છે. આમ કિલ્લા ટાઈપનું આખું બનેલું છે બધું. જો આ ગુફાની અંદર જશું ને, અંદર જો પાછી બીજી ગુફા, પણ અંદર પુરાતત્વ વિભાગનું કામ ચાલુ છે, એટલે આ ચૂનાળાને બધું પડેલું છે. બહુ પૌરાણિક સ્થાન છે આ.
હવે તમને આ ઢાંક ગામનો ઇતિહાસ જે મને જાણવા મળેલો છે ને એ પ્રમાણે હું તમને કહું છું, બરાબર. પહેલાં આ જુઓ, આ મૂર્તિઓ કોની કોની છે, અદ્ભુત ભાઈ, મને તો મોજ આવી ગઈ. જુઓ આ કેટલા હજારો લાખો વર્ષો જૂની આ બધી મૂર્તિઓ આમાં પથ્થરમાં કંડારેલી છે. જુઓ કયા દેવતાની છે ખ્યાલ નથી આવતી, બરાબર. બધા એક સમાન જ બેઠા છે. એટલે આ જે મુદ્રામાં બેઠા, ધ્યાન મુદ્રામાં, એના ઉપરથી બધા બૌદ્ધ ભિક્ષુકના ભોયરા એમ અહીં ગામમાં કહે છે. બહુ વિશાળ ને જબરજસ્ત છે, અચૂક એક વખત પધારજો. હવે ઢાંક ગામનો ઇતિહાસ છે કે એક વખતે ગુરુ ઘણા શિષ્યોની સાથે અહીંયા ઢાંક ગામમાં આવે છે. આવીને શિષ્યોને કહે છે કે તમે તમારું કામ કરો, મારે સમાધિ લગાડવી છે. એટલે એ સમાધિષ્ઠ અવસ્થાની અંદર બેસી જાય છે અને એનો જે યોગાભ્યાસ છે એ 12 વર્ષે પરિપૂર્ણ થાય છે. તો 12 વર્ષની અંદર તો શિષ્ય મંડળી ગુરુજીની સેવા કરે, બીજું કામકાજ કરે, સાફ સફાઈ કરે, પણ ત્યાં એને ભોજન પ્રસાદી વગેરેની વ્યવસ્થા તો હોવી જોઈએ. એટલે એ ઢાંક ગામની અંદર જાય છે. એટલે ગામના લોકો કોઈ ભિક્ષાવૃત્તિ કરવા જાય છે, એટલે ગામના લોકો કોઈ ભિક્ષા એમને આપતા નથી. એક કુંભારની દીકરી છે અને એ ઢાંક ગામમાં રહે છે, એટલે એને બધાય ઢાંકના ફઈ તરીકે ઓળખે છે, બરાબર. સાસરે હતા અને પછી કોઈ કારણોસર પોતાના ગામમાં જ આવી ગયા, એટલે કુંભાર છે જ્ઞાતિના, ઢાંકના ફઈ તરીકે બધા કહે છે એને. એટલે એની સાધુ સંતોને એના શિષ્યોને ભિક્ષા આપી અને પછી 12 વર્ષ બાદ સમાધિ ખુલે એના પહેલાં એક શિષ્યએ કીધું કે ભાઈ આ કુવાડો લઈ લ્યો, લાકડાનો હાથો નાખો, લાકડા કાપો. હવે બધા લાકડા કાપી કાપી અને વેચો અને એના દ્વારા જે પૈસા આવે ને, એક આનો ને બે આના ને એ જમાનામાં તો એ રીતનું હતું, એના દ્વારા આપણે આપણું ભરણ પોષણ કરીએ. એટલે ચેલકા એક હતા ને જે ગુરુજીના નજીકના, એને માથાની અંદર જીવાત પડી ગઈ. લાકડાનો ભારો ઉપાડી ઉપાડી અને જીવાત પડી ગઈ અને અંદરથી લોહી નીકળવા માંડ્યું. 12 વર્ષ બાદ ગુરુજી સિદ્ધનાથ મહાત્મા, શ્રી સિદ્ધનાથ મહાત્માજી જાગૃત થાય છે સમાધિમાંથી, જોવે છે કે શિષ્યને માથામાંથી કેમ લોહી નીકળે? તો કે ગુરુજી ખાલી એમને એમ. તો કે નહીં, એમને એમ ના હોય, તું સ્પષ્ટ વાત કર. એટલે વાત કરે છે કે આ રીતનું. એટલે મહાત્માએ કીધું કે જલ્દી તું કર, ને જે બેને તને ભિક્ષા આપી હતી ને એને કેટલા બાળકો હતા? કે બે બાળકો. એને બે બાળકો લઈ અને તમે આ ઢાંક ગામની બારોબાર નીકળી જાઓ એમ કહી દે એને, અને પાછું વળીને જોતા નહીં. જો પાછું વળીને જોશો ને તો ત્યાં ત્યાં પથ્થર થઈ જશો. એટલે શિષ્યોએ ત્યાં જઈને સમાચાર આપ્યા કે મૈયા, આપ અભી અભી ઢાંક છોડકર ભાગ જાઓ, જલ્દી ભાગો, ઓર ગુરુજીને શ્રાપ દે દિયા હૈ, રટણ સો પટણ ઓર માયા સો મિટ્ટી. એટલે ગામમાં જેટલું ધન હતું, માયા હતી, એ બધું માટી થઈ ગઈ. અને ફઈ અને બંને છોકરા ભાગે છે અને ધળીંગ ધળીંગ એવા ધરતી ધ્રુજે છે, એવા અવાજ આવે છે, એટલે જોઈ શકતા નથી. અને પાછળ વળીને જોયું એટલે ત્યાં ને ત્યાં એ બધા પથ્થર બની ગયા છે. એમની જગ્યાએ હવે તમને હું લઈ જાઉં છું. એ થોડી વિકટ પરિસ્થિતિમાં ઢાંકના ફૈબા કહેવાય. ત્યાં પણ એક જૂનવાણી ગજાનંદ ગણપતિ મહારાજનું મંદિર છે, ત્યાં જઈ રહ્યા છીએ આપણે. એમના પણ તમને દર્શન કરાવીએ. અને કુંભારના ડોશીમાં હતા અને ઢાંકના ફઈ કહેવાતા. જો આ સામે દેખાય છે ને, લગભગ ગણપતિ દાદાનું મંદિર છે. ત્યાં જઈને તમને દર્શન કરાવું. અતિ પુરાણું એટલે અતિ પુરાણું, બહુ પ્રાચીન કાલનું મંદિર છે. અને આજુબાજુના ખેતરવાળા ક્યારેક ધૂપ દીપ ને એવું બધું કરે છે, વિશેષ પૂજાપાઠ તો એ લોકોને ખ્યાલ ન હોય. જો તમે દર્શન કરો. લંબોદર નમસ્તુભ્યમ સતતમ મોદક પ્રિયમ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હવે સામે જ જો એ ફૈબાની ડેરી, નાનકડું એવું મંદિર છે. આ બધો તમને ઇતિહાસ કીધો ને, એ ફૈબા પથ્થર બની ગયા અને પાછળ વળીને જોયું એટલે ત્યાં જ પથ્થર બની અને પોતે રહી ગયા છે. થોડોક રસ્તો વિકટ છે, બરાબર. એટલે અમે તે જગ્યા ઉપર આવ્યા છે આજે, અને ગાડી જાતી નથી, હાલીને જ જવું પડે છે. એટલે જો આમાં લખેલું છે ઐતિહાસિક ઢાંકના ફઈ. ખૂબ સુંદર સરસ મજાનું દ્રશ્ય છે. દર્શન કરો તમે બધા. કાનજી મેપા કુંભાર ઢાંક, એની આ મંદિર બનાવી દીધેલું છે. આ બધાય પથ્થર થઈ ગયા છે. બંને દીકરાઓ, દીકરો ને દીકરી હશે અથવા બે સંતાન ટૂંકમાં, કે બે દીકરા કે બે દીકરી હોય, કે દીકરો દીકરી હોય. અને આ ફૈબા, આ ઢાંકના ફઈ, જો બંને સંતાનો. એક સંન્યાસીના શ્રાપને લીધે રટણ સો પટણ અને માયા સો મીઠી થઈ ગયું બધું. અને ખૂબ ઐતિહાસિક નગરી, ઐતિહાસિક ગામ છે. તમને ખૂબ આનંદ આવશે. ક્યારે પણ અચૂક એક વખત આ સ્થળની મુલાકાત લેજો. ને આ કહેવાય છે ઢાંકના ફઈ. અને વિડીયો ગમ્યો હોય તો આગળ વિડીયો જોતા રહેજો.